જણિયા, કાલ ઓલા ને આપણે દારૂ પીવાનું ફસાવાનું તો કર્યું છે, પણ કોક કરીને પાવું તો પડશે ને એને.
હા, હવે કોમે લઈ જવા પડશે.
અત્યારે તો કોઈ કોમે નહીં ચાકે ને કોમે જાય રહી.
પણ તો મારે એને હવે પાયા ખોદવાના છે ને, તો એને મારે સાકું વચ્ચે પડ્યું છે, એ સાકું લેવરાઈ દઉં.
હા હા હા, એમ કરે ચાલે. આમ તો સાકો અમે તાર લેવાનું જ છે.
હા, લેવું જ પડશે, એને પાયા આવેલા છે એટલે.
હા, એ પાયા આવે છે એટલે ઘરના તો કોમે લઈ જાય એમ.
હા, કોમે લઈ જ જવા પડશે.
હા, લઈ જઈ નહીં તો પાછું પૈ દેવાનું વરું.
એ તો પછી કરશે આપણે કેટલું.
પછી કોક કરશે તો થોડાક થાક છે એટલે આપોઆપ કહે જ રે પીવાનું તો.
હા, આપોઆપ કે છે તો હશે જમણા.
હા,
અરે એના ઘરમાં જતા હું.
અત્યારે તો અહીંયાના ઘરે જશે રે, ચોખન જાય, અમે બીજે ચોય ના વહી રહી.
હા હા,
અહીંયા ઘરે જશે અત્યારે તો રહી, એને ઘરે જાય, અહીંયા બેઠા છે અત્યારે.
તો એને ઘરે જતા હું.
અમે કઈ કોમ તો છે જ નહીં, જાય ચોખન રહી.
હા હા, એ હવે શું અત્યારે કોઈ કોમ નહીં ને, એટલે આવશે તો ખરી.
ઓફલાઈન કોમે લઈ જાય એકદમ આવશે તો ખરી જતા રહી, પૈસાની જરૂર બધે નહીં. હા, એટલે કોમે જ લઈ જાય અહીંયા નિરીત કરો આપણે.
હા હા,
શું આ તો પોસ પોસ મળે હે બેન, તો આપણે શું મહિના મહિનામાં સેમન આવી જાય બેન.
હવે પોસ પોસ મળશે. હવે
એ રીત કરો આજે આપણે અમે બેઠા છે, કોમે લઈ જાય અહીંયા જઈને.
હા, તો એમ કરો.
હા
હમ ચીડિયું સારા ચીડિયું. આ ડાયલે શિખર ચાહી દારૂ બંધ કરાયું હે. દારૂ ચાલુ રખાયું તો સારું હતું, અને એમાં પાવ બંધ કરાવી દીધું હે. અને પાવ દંડ રખાયો દસ હજારનો આખો, બીજામાં દસ રૂપિયા નથી અને દસ હજાર ચાહી લાઈન ભરવા. હવે કરવાનું શું? હવે લાય બુધાલાલને તો મજૂરી પાડી આવું, પણ કોમે કોઈ કહેવા આવતું નહીં. હુઈ જા આજે ઘડીક, મન તો કીવે નહીં આવે કહેવા આપણને તો. કોમનું તો કોમનું કે.
હા, નરવો બેઠો જો અને કોઈ ધંધો જ નહીં શું અમે કઈ કોમ જ નહીં, પણ
નરવો જ છે જોઈ.
અલ્યા બેહો બેહો બેહો.
બેઠો ના હોય.
હે
કોમ હતું તારું,
હસન કોમ હતું, કોમે લઈ જાવ
બોલો, શું કામ હતું?
કોમે લઈ જાવ તો
તો એમ.
હેડો, હોવે
હું તો તૈયાર જ છે.
તૈયાર જ છે.
હા,
તૈયાર જ છે, હેડો
સાકું ખડકવાનું છે,
હવે
તો ખર્ચી નાખશે. હેડો ને
એમ ને
આખું સાકું ખડકવાનું છે.
કેટલા પૂરા હે? પૂરા કેટલા હે?
હજાર
પૂરા હજાર.
હજાર એમ ને?
હા,
હોવે, બે મજૂર કરવાના પાછા, તારે એકલા નહીં ખડકવાનું.
છે કોઈ ધોનમાં તો લઈ લે.
ફોનમાં તો કોન્યો હશે ક્યાં તઈએ
અહીંયા ઘરે નહીં ગયા,
એમ ઘરે નહીં ગયા અમે.
તો કોન્યો કરી હેડો.
તારો ઘરે જાય તો.
હા, તો બે જણા આવો તો
હોવે હેડો હેડો.
હવે
મજૂરી હોજે આલ દીશે બેન રોકડી.
રોકડી
રોકડી જો મજૂરી
હા, રોકડી રોકડી અમે
રોકડી રોકડી
જો નકામી. હવે પીતા પીતા નહીં દારૂ કોઈ.
એમ
એ તો સારું નહીં પીતા, એ તો બંધ
હોવે બંધ કર્યું.
તો અમારે તો કોમે લઈ જાય એટલે પૈસા આલવા પડે, એટલે અમે તો રોકડા.
કરાવી તો સારું.
એટલે
હા, અમે તો રોકડા આલ દઈશું તારે.
હા,
આ તો ઘણો જીવ તારે પીવાનો, પણ શું કરું, બંધ કરાયું છે.
એમ
અને દસ
હવે તો બંધ કરાવ્યું એટલે.
બંધ કરાવી તારા જ ને તારે.
અને દસ હજાર રૂપિયા ચાહી લાઈન ભરવા અમાર તો.
હા,
હા હા
હવે કોન્યા તો જતા ફટાફટ.
સારું હેડો.
હા, અહીંયા જતા વળો.
હો
અરે અરે, દારૂ વગર તો માથું સડ્યું માથું. આ ડાયાબાને ચા આવો નિયમ કરવાનો આવતો હતો. એટલે ઓલા ચિયા આવે?
પોપટી પાકડી છે, કરશન લાગે, પણ આ વખત જેણોય લાગે છે, પણ બોલો કોઈ ઓળખાતો નથી કે કોણ છે.
બેઠો જ છે, મને
બેઠો જ છે
ગાડી જ
ખબર રોય
નરવો.
છે.
આયો નર્વસ છે મારા જુઓ પાછો.
આરે અમે કઈ નહીં કઈ નરવો જ છે તારા જેવો જો.
મારા બેટા જો હોવે લે,
હા એ કરશન બેસ.
નરવા જ બેઠો અમે આરે બે તારે.
નરવા જ બેઠા છે બે.
તે મોડું ના કરશો.
કોમનું કેવા આયા હાર્યા.
પણ મને તો માથું સડ્યું છે.
એટલે એ ને હજાર પૂરા ખડકીને આવતા રહ.
કઈ લાયો હે?
ચીડિયું મને હવારાની સરાઈ શું કરવાનું?
મન તો માથું સડ્યું છે.
તો માથું ઉતરી જાય તમ તાર કામ કરવાનું.
હડો
કોમ કરો તો માથા ઉતરે ને ક્યાં ઉતરે
હું બેઠા બેઠા તો ના ઉતરે ને તાર.
તારે.
બુધાલાલ ના હે
એક રૂપિયો નહીં.
તો હેડ ને તન બહી રહ્યા વગરનો મારા હારે.
અને કેટલા પૂરા હે?
કેટલા હે?
હજાર
હજાર હજાર.
હજાર પૂરા હે.
અને મજૂરી કેટલી
મજૂરી તો તમે લેતા હોય હાલ દેવાની અમારે તો.
તમે લેતા હોય આમ દઈ થોડી બેન.
હા
કેટલી તો કે એટલી
કેટલી લે છે? પૂરાનો રૂપિયો.
એક પૂરે એક રૂપિયો.
અલ્યા એ સાકુ ખડકવાનું છે કે વાળવાનો નહીં તે રૂપિયો હોય
હવે
તો
હાલો ચાલો ને કોઈ નહીં જો.
તે રહેવા દો, અમે બીજા મજૂર લાવશે. બેહી રહો તમ તાર.
હારું થી જો, અમને તો માથું ચડ્યું જો.
આમ તો આમ હુઈ હું આમ હુઈ તો જો
હા તે
તારે સીધે
અમાર તો નહીં આબુ.
રહેવા દો ના બોલતો.
અમે તો હે લુકાળો સામે પીછા.
હા અંધારું હશે હવે.
મજૂરી એક જણાની બસો રૂપિયા થાય બાર વાગ્યા સુધી.
જા જા હજી જા, હેડતો થાય.
હારું હું હા હવે તો થાય હેડું
બસો રૂપિયા હેડે હે તો કદાચ ચારસો ચારસો આલ દેશે બેન. હજાર તો ના આલે, આઠસો રૂપિયા આલશે.
હજાર હાલવાનું તો વાત કર, ન કે આ પડ્યો મારક જા.
હજાર હાલવા હે તો હાલો જાઓ
પણ ખાલી ખડકવાના જ છે સાકુ.
હા, ખડકવાના જ છે.
તો પણ ખડકી લાગો તમે બે જેવા તો હે, થળિયા જેવા બે જણા છો.
ખર્ચી નાખો જો.
અમે તો હાથે ખર્ચી નાખે. આ તો નરવા બેઠા જ લઈ જાય કોમે તેમાં.
હવે
માથું સડે રહ્યો તો જાય છે, માથું દુખે રહ્યું.
આથી કમર તમે જો
દર્શન આપણે તો અનાવાદે ના રહીશ. તું આય કોમે તો મજૂરી ભાડે તું.
હવે પણ મસાલાના
એટલે કોને હું જાઉં
વાળવા જોડે તો ખાવાના નથી કશું.
નહીં, પાછા કે નથી આવું.
તારે જાય હોય જા, હું તો નહીં આવવાનો.
હેડ ને મારા હારે
પાંચસો રૂપિયા સિવાય મોં ઉઠવાનો નહીં.
હું વાત કરું હમણાં. લે હેડ ને ઠેલીનું વળી થઈ જાય તો ચોક બાર ગામ પીવા જાય છે.
થોડું કાઠું કર, હાલ છે પાંચસો પાંચસો તારું.
હાલશી હે રૂપિયો રાખો
હા એટલે પણ પુલા વાળવાના નથી, ખાલી ખડકવાના છે.
રૂપિયો વાળવાનો નથી, આ તો ખડકવાના છે ખાલી.
પાંજો
આ મારક પડ્યો, ઓલે ઝોપર્યો મારો, જો જતા રહો.
તેમાં તો કરશન એકલો આવશે, તમે રહેવા દો.
નહીં લઈ જવાનું, નહીં લઈ જવા, હાડો.
નહીં લઈ જાવ, નહીં લઈ જાવ. હડો
નહીં લઈ જવા, હાડો. નહીં લઈ જવા.
એ એ ડેડ નકર રહે છે આમાં છીએ પણ તૈન તારા કોઈ કોમનું કહેવા આવતું ને મારા જોડે બુધાલાલ નાય નહીં.
અલા નથી જાવું, હમણાં પાછા આવશે તું જોજી. હમણાં આમ પાછું આમ આપડા હું તાકશે, તું ખાલી જો.
એવું એમ
તાર તો જો ખાલી
તો બે તો બે હમણાં આવશે તો
જો જાણો તાકે જો તાક્યો હમણાં આવશે ને કે ખારું હેડો પાંચસો પાંચસો
ઓએ તો
હવે હાલ દીશે હડો ને.
ઓય
અત્યારે પૂરા કોઈ ખડકતું નહીં પાછું. હાલ દીશે વડા, હાલ દીશે હજાર હડો,
ઓય, કોઈ નહીં. એટલે હાડો, હાલ દિવસે હાડો. ઓય
હે મેં આવી ગયો હતો.
હેડે હેડ.
હાડો.
હાલ દીશે હજાર હડો.
હા,
કોનો માઇન્ડ વાળો માણસ છે.
એ કે
હમણાં બહે બહે તોડાવો તારે.
હવે
હવે ને લેડા ગાડા લેડા નહીં.
હાલ ભલે અરે હજાર લેવાનું કરતા, હાલ હજાર હાલ દેહો, પણ ચેડે તો નવ નો ફાયદો છે જ આપણે બેન, એટલે હાલી દેશે તમ તાર.
હોય. હા, આપણે તો નવ નો ફાયદો છે જ. હા હા, હવે હરખી કરીને પાવાનું છે.
હા, કડીને કડીને અસલ બિહારીને પૈ દેવાનું, જો ને તું ખાલી.
બુદ્ધિ જુએ.
કોન્યા જોડે એની બુદ્ધિ હે ને મારા જોડે નહીં.
તેમ જ તમે કોના કન દોડીને આવો છો
હું ચમાઈ લઈને આવ્યો તો તાની એને.
તારે.
કરશન
આ રે એમ
આ હારી
હવે આટલા હે.
હે, આ તો મોટી બાંધણી છે,
શાકો આટલા જ છે, નહીં ઘણા,
હોય જ ને.
પૂરો ઓછો નહીં થાય તારાથી તો.
એટલે બહુ મોટી નથી.
બહુ મોટી નથી આ તો.
હે, શેટા નહીં કરવાના, ઓયથી ને ઓય ખડકી દો ખાલી.
હા
આ ખાલી પાયા ખોદવાના છે ને એટલે શેણિયાને
હવે
તું ઉપર સર, તું સર.
તુષાર ને હાર વેટ તારા જેવો તુએ થાય.
હા હા તું સર.
હવે જોડે જ ખડા કોના તમ તારો.
વાય કર ને.
અહીંયા ખડકવાના છે જોડે હોય.
હવે આપણે હમણાં ભરો.
લે તેડું,
હવ
ના ના,
લે તેડું પડતો નહીં.
અલ્યા ના પડે, સોનો છે આ તો.
એટલે પડતો નહીં યાર
કોણ હોય તો કોની થઈ જાય વળી અંદર એમાં.
અલ્યા
પડ્યો જો, મને ખબર હોય.
અલ્યા તો ધોતી હતી આનું તું.
કરસન ટેકો કરને ઓલા સડાઈ રહી એમ મધર કરતો સડાઈ રહી,
લે
અલ્યા એ પાછળ તો કર્યો.
પણ તું ના પડતો ચેડે.
અરે અરે
આ નાખ હોય ભોય ભોય નાખો ને.
હોવે ભય નાખીને તું ઓલા ખડક થોડાક ટેટા.
આ મેલો કર્યો, મેલો પછડ તો કરીને તે તો કરશે ન્યા.
એ તો કોમે આવ્યો મેલો તો છો તાર.
એમને પાંચસો મળે હે.
તાર ફોન લેવા આવ્યા તમે?
હવે હા, એટલે રાખો તમ તાર, પાયા ખોદવાના હે.
આ કર ને આટલે આ બધો.
ઉતાવળ કરી દી પાહો, કાલ તો પાયે ખોદાવાનો હો ને.
હવે આજના પતાઈ દેવાના હે.
એટલે આવડી તો આવે ને કોન્યા.
ઓય હવે અલ્યા મન તો થાક લાગે છે, હું તો બેઠો.
એટલે આમ થાકો તો એમ ના ખડકાય.
પાણી પાણી ભરતા હો તમે જો છો ઊભા હો.
પાણી તો ભલાવું તઈ
હારું એના ફરતા અમે.
ભરતા હો ભરતા હો જો.
ભલાવું હું ઊભો.
તો અલ્યા ભલે
હા કોન્યા.
હે કરશે ને.
હા
આ તો ચાર દાડા તો થાશે આપડે નો.
અલા પોસ દાડા કે
એ વાત હાચી, પાંચ દાડા તો થાય, હજાર પૂરા માના એટલે.
આ શું પીધા વગર કોમ નહીં થતું કોઈ.
હવે
પીધેલો હોય તો પાછો કલાકમાં પતી જતો થતો નહીં.
ધ્યાન વાત કર ને, શું કે
જાણે ના કહેવાય.
કે તો ખરી પાંચ દાડા થાય એમ કે.
એ જણાજી
લો લો પાણી લે. આમ ત્યારે તેમ ચેણીએ
હે
વાત તું વાત તું અમાવ.
બેઠા છે કન. આમ બેહો તમે ખર્ચી ના રહો જુદી પૂરા કઈ.
એટલે આ તો પોસ દાડા થાય.
એ પાંચ દાડા તો લેશો શું તમે તો?
જો અમારે પીધા
હવે પાંચસો રૂપિયા પાંચ દાડા શું લેશું
પાંચસો રૂપિયા થાય પાંચ દાડાના તો
પણ પીધા વગર કોમ થતું નહીં પેલા જેવું હવે.
પીવાનું એમ.
ઓ પીધા વગર ના કોમ થાય અમારે.
અને ત્યાં આમ થોડુંક પૈસા તમે તમે એક દાડા ખર્ચી નાખો પૂરા રે
અડધો કલાકમાં આ તો
હે તો તમને ખબર ના હોય કયું પાછા બાજુના ગામમાં મળે છે વાળ વટીને જ.
ક્યાં
હા આઈકન મળે છે.
હમણાં?
હોય કે
હોવે.
હે.
તો તમે
હા, પણ ડાયલે નિયમ કરે એનું શું?
પણ આપણા ગામમાં તો નહીં મળતું, હવે બાજુના ગામમાં જવાનું.
આપણા ગામમાં નહીં મળતું પણ બાજુના ગામમાં મળે છે.
હા, પાંચસો રૂપિયા મજૂરી ઓલે તમારે તો આયા પછી દસ હજાર ક્યાં ભરો? દસ ને દસ વી વાતચીત કરો.
પણ ટેણિયા તારું કામ થાય રહ્યું છે, ડાયાબન કહેતો નહીં, ભલે પીતા રે આજનો દાડો.
કમાવવું હોય બધું કરવું પડે. હા, અમે નહીં ખાતો.
નહીં કહો?
ના.
ના, અમે નહીં કે એમ.
હા, શું
હા શું
હા, શું?
એમ?
હા,
હોવે માં તને અમે નહીં કહેજો.
માતાના
અમે નહીં ખાતા તમતાર.
અલ્યા તો તો
અલ્યા પડી, અલ્યા પડે ના રે,
એટલે આ ઓલો પડશે હમણાં પડે.
અલ્યા કોનો
તમે જાતા હું
અહીંયા જાતો
કેતા નહીં પાછા હો.
બાજુના ગામમાં. હો હો,
હમણે હોચે તો તમારું થાકું હોય.
હે,
બસ તાર આપણે
હારું જો, અમારે તો કાલ પાયા ભરવાના પેલા.
પૈસા ની બાકી રાખીને તમારા નામ ઉપર.
હવે તો રાખશે જો ને,
હા, રાખશે જો.
હા,
હો,
એ તો પાછા હાલ દેવાના.
અને ફોટું છે આર્યું.
અલ્યા આ
હવે
હવે એ રહ્યો અહીંયા મળે છે.
રહ્યું હોય પહોંચી વાળ હોહરા નીકળી જાય શું?
હા,
જણિયા આપણું પોસ્ટ પોસ્ટ નું થઈ ગયું હવે.
હા, હવે હા, પીન આવવાના હે.
પીના બના જ છે અમે. એમાં કોની તો ચીવી દારૂ વગર ચીડ્યું છે, ઢીંખું માર્યું અહીંથી.
હવે જેવા ધોળ્યા હે આપણે ઉપાડાને ફર્સ્ટ દઈને ડાયા બાકન ઉપાડા આપણે.
પીવા તો જાહેર જ છે, તો થોડુંક સડે ને પછી લઈ જવાના.
હા હા, એમ કહેવાનું ઘણું અહીં જાતા હોય ઘરે એને કોઈક મોહલું કાઢશે આપણે કે એને ખાવાનું છે એમ કોઈક કહે છે.
અહીં જાતામાં એમ કરીને લઈ જવાના વાળા. હા, મોહલું કાઢીને લઈ જશે તો. હા, એમ કે છે આપણે.
ખેડો એ ઘરે ખાવાનું હોય નહીં.
હોવે હોવે, હેડો કે ખાવા લઈ જાય એમ કરે એટલે આવી જાય તો અહીંયા.
હા, તો નહીં આવે. હા હા,
અલ્યા કોટો વાજ્યો ઘરસુન્યા.
ચોકલ વાજ્યો. આ શું છે?
ઓય વાજ્યો હે, ઓય નાકે વાજ્યો.
આ નથી વાજ્યો.
નથી વાજ્યો?
અહીંયા આ શું પડ્યું? આ કને લોટલા નાખ્યા હોય? આલ્યા આલ્યા આલ્યા,
છના રોટલા હે કરજી.
આ લોટલા કેટલા એ છૂટા આમ કલે બધા
ઈ તને ક્યારે હે તું રોટલો ખવારવા જાય ને?
માલે.
અલા ના મારે,
આ લોટલા કને નાખ્યા હોય?
આ તો કેટલા બધા રોટલા છે.
ખાવું
મને ભૂખ નહીં લાગી.
હાલો પૂરા ખલકા આવે.
આવતા રહ્યા લે તો
આયા છે હો.
ચાલુ કરો ખડકવાનું.
હાલ જ ખાલી જાવ પડતું
હવે
જ્યાં ચડું
ફટાફટ બતાવી દોડો.
એટલે કેમ કરો જણિયા,
આના ઉપર,
હા,
પેલા ખવડાવી દે પછી ખડકાવા.
ભારે ચડી ગયું લે.
તમારે ખાવું છે પેલા?
મારા ઉપર નહીં, પૂરા ઉપર.
હે, તમારે ખાવું છે પેલા?
કરશન પેલા ખાવું હોય તો પેલા ખવડાવી દે પછી ખડકો.
પછી ખડકો તો
ખાવું છે ને
તો હડો.
તો હલો.
એ આપણે કઈ ખાવું નથી, આપણે તો એ આ ખાટલા બેઠા.
એટલે ખાટલો નથી,
હવે
મને બે વાગે તારા ભેગો તાર. હા
મેળત છે આપણે નવ હજાર લઈ જાવ.
મેળ જ છે આપણે, ફૂલ થઈ ગયા છે.
હા, ફોલે લઈ જવા પડશે ફોલાઈને.
ફૂલ લઈને લઈ જાય ડાયા બાજુ હવે. હોવે
અલા આ ખાટલા પથરા ચેમ વાગી છે?
એ પતરા વાગે હડો, ખાતા પેલા હડો.
પથરા વાગે ચડાવે ઘરે ખાવા
એ તો
એને ઉપાડ તું,
ખાઈને પા પૂરા ખડકજો.
વાગે એવા પાયો એવો છે,
એને એને ઉભો કર, એને ઉભો કર.
લેટ કરશે ને ખાવા આપણે કરી.
હડો, હું હડો
મારે નથી આબુ.
હું
હેડો, બે રોટલા ઠરી જાય છે.
અરે કરશે હેડ બા, પૂરા
ખાવા
માલ નથી આવું,
ખડકવાના છે હજી તો ખાઈને તારે.
હવે
હું તો હુઈ જવાનો, હું હું
ના
માલ
ખાવાનો નથી.
સારું તો
નથી આવું,
અલે પણ પાડીશ મને, હજુ
અહીંયા બે જોડો.
માલ નથી આવું.
પૂરા ખડકવાના છે તારે.
તું મને
અલા જેણિયા આમાં ફગાવે છે
લે લે કરશન વાગે પણ.
મેં મને
મને તું.
તમે ફૂલ થઈ ગયા છો, હળો.
હાલે છૂટો હેડ, તમ તારે ખાવા જવાનું હેડ કરી.
મેં ક્યાં પીધું?
તે તો પીધું અમે, આ તો ખાવાની વાત છે કરી.
રોટલા ઠરી જાય છે એટલે
ખાવાનું તું કે મેં પીધું નથી પાહું.
ના નહીં પીધું અમે તે.
તું આખે આખો ઠરી ગયેલો હે, રોટલા છે ફરતા હે.
અમે તો ભલે ઠરી ગયેલા રે, હવે તમારે ઠરવાનું છોડો.
તું જાણ્યા મારા ભાઈબંધને લઈને જાય છે, તું ક્યાં લઈ
અલે રોટલા ખરી જાય પણ.
અને
અરે ખાવાનું નહીં,
જાય એને?
ખાવા ખાવા
ખાવા લઈ જઈ રહે.
આ નળીને બળી કેવું નાખી દીધું છે. એટલે આ ચી છે, આ કઈ ખબર પડતી નથી. બધું આવડ ખબર છે.
અલા ડાયાના ઘરે શું કરવા લઈ
ક્યાં છે મારા?
અરે ખાવાનું છે
ગયો મને? જેણિયા
ખાવા ખાવા.
ડાયબા અમાઓ
શું ખાવા આયા હોય? શું દયા બાય દેખવાર વઘારી નાખ્યો? હા
આ બે એકદમ તો પગ જ ટકતો નહીં ગતવાનો.
આ શું છે તે?
કોને બિહારો?
એને એને અહીંયા બેહાર બેહારી.
હા, બે પકડ લાયા.
શું છે આ?
બે પકડ દારૂડિયા,
હવે
બે બે ફૂલ છે.
કરજન, એ મારા
હા,
તમે નતું કીધું કે દારૂડિયા પકડી લો પાંચ હજાર દંડ?
ભાઈ કરજન
આલો મુ
હોય
તો બે જણા થયા તો બે જણું
આલો
ચા કરે શું કરજન?
ની માલવું પડશે અમને તમારે.
હવે
બે બે ફૂલ છે અરે જો
આખા ખાલી વજા આપલે તો
તું પાણીને પીધું ચમ? એ
હવે ભીતર છે અહીંયા ને
ચમ દારૂ પીધું?
જાન હોય છે.
ઊભો થા તું, ઊભો થા તું, જાન આવી, ઊભો થા, ઊભો થા તું, ઊભો થા.
બે બે ફૂલ છે.
મારી પાગલી છૂટી ગઈ.
એ તારી પાગલી ને હાગલી હું બધું કરું હરકે. ઊભો થા, ઊભો
મારો પગ કાઢને,
ઉઠે,
પગ કાઢને, મારો પગ
પગ કાઢે એટલે કરશન નો
ઉઠે આમ, ઉઠ ઉઠ
હે અલે ઉરા દે ઝડકે.
અલ્યા, ઉઠ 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 ઉઠ
બરોબર ના હલવાય હો. આપણું કામ થઈ જાય દંડની વાત તો.
કરશન પર તું ઢાકા છે સુવારે હે.
ઉઠ ઉઠ, ઊભો થા.
હા જબર પડે રી.
આ જાણીઓ તો કામે લાવ ઢાકા જોડે કરજન.
હા હા તો ઢેકા જ પડવાના તમને હવે.
જાણે આની દારૂ કેમ પીધું? ના નથી પાડી.
છૂટે.
આમાં એ હેડ, તારું ઉતર.
અમે અમે તારું કામ છે.
અલે કોણ હે કરશન?
બે નું ઉતરી જાય દારૂ. હાલો તને
હે કરશન, કોણ હે?
હા,
અલે
હમણાં જો હમણાં.
હવે ડાયબા દંડ પાવાનું કર દો ને, અમે ફૂલ જ છે અરે તો
દારૂ કેમ પીધું તું?
હવે
તમારા દસ હજાર હાલો, તમે રહો. પણ એને પીધું કેમ?
પણ અમે ફૂલ જ છે અરે હવે.
કને તો
અમે પીધું નથી, અમન પાવામાં આવ્યું છે.
કને પાઈ તું?
અમણે
તે બધા તમે પાઈ તું?
કમળા તમને તો ઉપરથી હલવાયા.
અને આ તો હલવાયા છે અહીંયા,
પોસ પોસ લેવાઈ ગયા પણ મરાયા આજ તો.
આપણું નામ આવે આ તો. તે કોઈ નહીં તો કે એને પીધું તું ને પીધું અમે ચા પાઈ એમ કહી દેવાનું.
હા, અમે તો મજૂરી લઈ ગયા હતા.
તમને
અલા આ ડાયો બે હે.
તો
હવે અમે તો મજૂરી લઈ ગયા હતા ને.
અમે તો મજૂરી લઈ ગયા તા સાકુ ખડકવા ચેણાજી નું.
કાલે પાઈ દઉં
તો
આવા નંબર પાસે
કોઈ પાવે શું કરા? તમે કીધું શું કરા કહો?
આ બે ને મન પાયો તો દારૂ અહીંયાના પૂરા ખડકવા માટે.
ચમસો લેવા હે જણાજી,
હવે અમે મજૂરી લઈ ગયા હતા પૂળા ખડકવા,
અમે મજૂરી લઈ ગયા તા સાકુ ખડકવા.
તો પણ દારૂ ના પવાય ને.
હીરા પિયાયા જઈને
હીરા પિયાય, અમે નહીં પાયું.
અહીંયા પૈસા લે ને કોઈ બાજુ ગામમાં મળે એ જઈને પી આવા, અમે ડાયા બાદ નીકળ
તો પૈસા પૈસા આલ્યા તેલ લાવ્યો હોત તો છોકરા હાથો કાંઈક ગોળ લાવ્યો હોત તો.
અલા પૈસા લટા આલ્યા, ઠેલીયું લાઈન આલી હતી.
તો
હે
હવે આવવાનું તો
આન પાવામાં હાથે કરીને તો અમને પાવી એને બી એને
હે
પણ કોમ નતા કરતા.
કામ નતા કરતા એટલે.
હવે
હા હા, શું બોલ, શું હતું શું હતું બોલ?
હે તમે નતું કીધું કે પાંચ પાંચ હજાર ઇનામ આલવાનું?
હા, શું લગ ઝાપાડું. હા,
તેમાં અમે બેન પાઈ લાયક દસ હજાર આવી જાય. ના વાગે
ઇનામ ઇનામ આલું હું તમને, ઇનામ આલું બેન, ઇનામ આલું તમને, ઇનામ આલું બેન.
અને અમાર મનો બેન પોસ પોસ હજારનો સામાન આવી જાય છે.
અમારે એમ કે બેન પાંચ પાંચ હજાર નો સેમન આવી જાય મહિનાનો, તેમાં પાયું તું.
હવે
અહીંયા શેમન આલું, અહીંયા ઇનામ શેમન.
ના વાગે આઈ ગયો સેમન, આઈ ગયો સેમન,
દે દે તું દે એક દે
પીધા વગર તો કોમ નતા કરતા પાછા.
આઈ ગયો. હવે કોમ નતા કરતા તેમાં
હવે
મને શું દે છે, મને ક્યાં શું દે?
અમારે કોઈ કોમે થઈ જાય ને સેમન આવી જાય તેમાં.
હવે તમારે દંડ દંડ તો હતો ને એનો,
હવે
હવે
હે એ બે નો દસ દસ હજાર રૂપિયા દંડ, તમે બે આલજો દસ દસ હજાર.
હવે કેમ ના હતો?
મેં તો બંધ કર્યું ડાયા, હું નહીં પીતો.
હવે આ તો
શું કર્યું તારે? આ શું કર્યું?
મારા ઘરમાં તો ફૂંચી ખાવાય નહીં કશી.
હવે
એ ગમે તે હોય. પુલા ખડકા લઈ ગયા ને
હવે
હવે
કેટલા હે પૂરા?
પૂરા આવે ના હતા
કેટલા હે?
હજાર હજાર.
હજાર
તો એ વહેલા બે હજાર હજાર પૂરા હું આબાનો ગાયન નાખી દેજો. વાળા
એ તો આવે ના હે કો
તે તો પૈસા તમે આલી દેજો યાર અડધા
હાલ તો કોઈ ફૂંચી ખાવાય નહીં મારે તો ઘરમાં.
હવે
શેક નહીં,
એમ કરો તમે હાલ દેજો, હું તમને પાછા હાલ દઈશ વરા.
હું નહીં આલવાનું શેક નહીં તમારી પાસે.
આપણે ધ્યાન જ હા વાગે કરશે ને હું તમને ને
હું દઉં છું જો
હા હા તેમ કરશે.
મહિના ચીડ હાલ દઈશ વરા, ચાલે ને? હા હાલ દઈશ આવડે તો હું મહિના ચીડ હાલ દઈશ એને.
હું દઉં
શું કીધું?
સારું
હારો, અને આ બે જઈને ઘરે જઈને સાસ પર હુવાર દો, દારૂ ઉતરી જાય કરું.
એ તો ઉતરશે, ઉતરવું હોય તો દસ
હો ઉતરશે ને,
ચાલ્યા
હજાર ભરાયા.
ખબર પડતી ને.
પણ શું કરવા એના જોડે જાય છે?
અલા હું જ્યાં આવ્યો
લઈ ચાલો, હાલો ઘરે અહીંયા જઈને હુવાર દેજો એના.
હળો એ કરી મોટો
ઉલાલ પકડ,
ઘરી તમારા
હું મારા ખાલી જ છું.
તું તારા ઘરી નથી હેડે
એને પકડ, એને પકડ.
આને પકડ, આને પકડ.
આમ હેડ હેડ કરી
કોણ આ ચોક લઈ જાય આપણે.
લે કેણિયા.
અલા ચણિયા, હું તારે પૂરા નહીં ખડકવાનો.
હાલો
અરે તું તારા ઘરે જાજી, પૂરા ના ખર્ચે કોઈ નહીં
હું કેટલી બારે કાઢા પછી જ્યાં જવું ને જતા રહો તમે. કેટલી વાજ આપણે જઈ તારા.
હોય. પછી આપણે જતા રહેવાની કેટલી વાર કાઢી દે જેણાજી એકદમ ના.
હવે જો હવે તવડો અહીંથી.
બસ જા દો, જા જા અહીંયા જતા રહો, જો જ્યાં જાવ અહીંયા તમ તાર.
હવે
જેણિયા આપણે પાંચ હજાર નો નફો કરવા ગયા તો દસ હાલવાના છે હમુદા.
હા હવે આપણે દહ હાલવાના થયા.
હવે આવું ના કરવું છે આપણે ખોટું કરીને આપણે ક્યાંક દારૂડિયા સુધરે, પણ હાવ દારૂડિયાને વોકી નહીં હોતો.
આ તો આપણે ખોટું કર્યું હારું. હવે હવે આપણા હા આપણા જેવા હોય આવા.
વસે આપણે જેવાય હોય ને પાછા. હા હવે આપણે પૈસા ઓલે છે ને આપણે દારૂ પાવો તો પછી સુધરે કોઈ.
હા હા હીરા ચોથી સુધરે.
આવું ના કરવું કોઈ દાડો. હવે આપણે જેવા તો બધા ગામમાં મચે આવા તો
અને આપણા જેવા આવા ને આવા વસે હોય તો દારૂ બંધી, હા, તો દારૂ બંધી તો થાય નહીં.
ના જ થાય ને.
એટલે હવે આપણે કોક કરવું પડશે, દારૂ બંધી તો કરાવી જ છે.
હવે આપણે બધે મળશે ને સુધારવા હે.
હવે સુધારવા તો પડશે જ.
હમ, આપણે કોઈને આવું નહીં કરવાનું.
આવું નહીં કરવાનું ને, પીતા હોય તો હવે પીવાય નહીં દેવાના.
હવે પીવાય નહીં દેવાના, મળે ને સુધારવા જ છે આજથી કરીને નક્કી કર્યું હવે તો.
હા હા, આજથી હવે દારૂ બંધી હાવ કરાવવાની છે.
હા, બંધી કરાવી દેવાની આજથી.
હા હા,
વેલા પૂરા ના જ દેજો ગાય ને એટલા આવે તો પછી હું આલ દઈશ પૈસા તમને.
એવો.
સારું.
આ મારું વઢિયારા.